નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mandvi Chamber of કોમર્સને જીવદયાના સેવા કાર્યો માટે મુખ્યમંત્રીએ બિરદાવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Mandvi Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની મૂંગા પશુઓની જીવદયાની પ્રવૃત્તિને બિરદાવીને સંસ્થાના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને જીવદયા પ્રેમીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે પાઠવેલા પત્રમાં જણાવ્યું હતું કે સૂકો પ્રદેશ અને ઉનાળાની આકરી ગરમીમાં ખાસ કરીને રખડતી ગાયો અને અબોલ પ્રાણીઓ માટે લીલા ચારાના નિરણની સુગમતા કરવા દાતાઓ પાસેથી માતબર દાન મેળવી સૌના વિશ્વાસ સંપાદન સાથે જીવદયાના ભગીરથ કાર્યો પાર પાડવા બદલ અભિનંદન પાઠવ્યા હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.